કે બ્રાહ્મણો, આ તમે તપ કર્યું એનો બદલો મારો રોમ આલશે. ખોટ તો હું ચેહર પાન માગશો તો હું આલ્યા વગર રવની માગશો તો
માં માં
કેમ કે તમારે દક્ષિણા બીજા પાણથી લેવાની, એટલે પ્રવીણ મારા પાણથી લેવાની નહીં, પણ માગશો તો આલીશ.
ખમા
ભેમજીભાઈ શું કીધું? ઘી બીજાનો, ફૂલ બીજાનો, અગરબત્તી બીજાની, એટલે મૌલવી બીજાનો આશીર્વાદ લઈને એનું પેટ ગુજરાન કરે છે. હું ખુશ છું, હું નારાજ નથી.
માં
પણ હું બ્રાહ્મણોને એમ કહું છું કે બ્રાહ્મણો અડધી રાતે માગજો
માં
અને ખોટાને ઉભા રહો તો માગજો, તો કદી તો કદી તમારા ભંડાર ભરવા ના આવો તો મારું નામ ચેહર નહીં.
બોલો ચેહર
હે પ્રભાત ભાઈઓ, ફરતી ફરતી આખા જગતનું હું કોમ કરું, કોઈને મારા વાલું દવાલું છે નહીં, મને આગુ પાછું કોઈ છે ને મૌલવી. એ બાવળી, એ બાવળી, આજ વેળાએ આ વસ્તીએ જેને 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 મારું ટોપું કર્યું, જેને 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 કર્યું, કોઈને નોકરીની આશા હશે, કોઈને ધંધાની હશે, કોઈને અંગ પીડા હશે મોલવી, કોઈને પૈસાની જરૂર હશે, કોઈક ના કોઈક વેટમણા હશે, વેટમણા પૂરી કરવા મારો રોમ આવશે. હે બાવળી, કે ભીખાભાઈ, આજના દાડા બોલું છું અને આજનો દાડો આવે જો વસ્તી મારા કહેવા મળે તો આ બાઈના હાથના ફૂલ જ આલું. જો ભાઈ કે આવતો આ બાર મહિનાનો દાડો આવે, આવું રમકડું આ ભગવાનના ઘેરથી લાઈન ના આલું તો મારું નામ છે નહીં.
માં
આશા તો ભીખા એવી છે, આ બાઈના આશા તો શું છે? આ બાઈના દીકરાની ખોટ છે. હા બ્રાહ્મણો, જો કદી આ ખોળામાં ફૂલ આલે, જો કદી આવતા બાર મહિના થાય આનો આ મારો આઠમનો દાડો આવે. અરે બાવળીઓ કે હા તેમની હોજે પ્રભાત એ દાડે તમે મારી મૂર્તિઓ મેલીને મેં વરહાઈ એટલે બોભણ ડરી ગયા, ખરું કે મારી મૂર્તિઓ તમે મંદિરમાં લઈ ગયા. મેં માતાએ કીધું કે મૂર્તિઓ મત લઈ જાઓ, હું હાલ બંધ કરું. એટલે ભીખા મેં રાતના બાર વાગે ચાલુ કર્યો, એટલે તમને આગળ વળી રવા દીધી. હે બાવળીઓ છે બાવળો, એ એ આજ તો હું બોલું છું, લખી રાખો મોબાઈલમાં.
ફોન પર લખી રાખો, આવતી વૈશાખ મહિનાની ચોથ આવે ચોથ, જો દરિયા ભરીને આલું અને દરિયા ભરીને જો બાઈનું વજ્યા મેણું ના ભાગું તો હું મરતોલીની માતા નહીં કહેવાય.
માં ખમા ખમા માં
હે રામ, જેને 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 જેનો સાચા અર્થથી નિસ્વાર્થ ભાવે માન્યું છે
માં માં
એનો હજાર દેવ નડતો હશે તો આજ હું મારા રોમ પાણ હજુ કરી. એ પ્રભાત, આજ તને રબારીના છોકરાને કેમ બોલાયો કે તારી સાક્ષીમાં જેને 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 જે ટોપો ભળાયો તો કદી બાર મહિને પૂરું ના કરું તો મૌલવી તમારો અલ્લાહ દાતાર અને મારો રોમા પીર વચમાં છે તો કદી પૂરું ના પાડી આલું તો. બાવળિયું છે ભરવાળો બેમજી પોચ બાયું બાર મહિને તૈયાર થાય છે કાંઈ. આ તો આ તો ભેમજી ચેલોણાની એક પારણાની વાત છે, આજ બીજું પારણું વચમાં આવ્યું છે. એ જે દાડે બિહારી દીકરી બાયોના બધાને ભગવાને દીકરા આલ્યા. કાળો પ્રવીણ પ્રભાત ગણીને કહેતા હોય છે કે પોર બેઠી હતી બાયો કેટલો ના ગોળિયો હેઠળ. ભાઈ હે, આજ તો આ બાઈ બેઠી નથી પણ મારા હવનનો ધુવાડો તો લીધો. એ આ ધુવાડે તો કદી ધુવાડે ધુવાડે મારા રોમાં ગૂગલ નો ધૂપ ન ચડાઈને આલું તો મારું નામ દેરું નહીં. શું હજાર દેવ નડતો પૂન કરતી રહેજે, દીવો તારો શિકોતર નો કરતી રહેજે. કે ફોફો આ બાઈ ફોફની કુવાસી છે ભાઈ, પૂછો આ બાઈ ફોફની છે? આ બાઈ ફોફોમાં છે? ફોફોની કુવાસી નહીં, ફોફમાં છે પણ મારી કુવાસી છે. હા, એ મારે બતી બેઠી ને આ ડોશી ગણો તો ડોશી તમારે મારે કુવાસી. એ એક વાર નહીં હોય, સો વાર નહીં હોય, કલાક નહીં હોય તો પ્રવીણ મારે કુવાસી છે, મારા દેવને કુવાસી છે ભેમજી. એ એ દાડે ઉજ્જૈન નગરીથી લાવી હતી ફોફો, આ એ ફોફોના ઘેર છે. તમારી એ કુળદેવી હર્ષિત કુળદેવી શિકોતર છે લે. જો કદી ઉજ્જૈન થી લાવી છે અને વેળાએ આ ફોફ તો ભૂલી ગયા જગતમાં, વેળાએ તો કદી ફોફો. એ આ તો વચમાં અંશા આવી, અંશાની ગુણ આવી, એના કરતા કરતા બાએ આવી. અંશા જો છે અંશા તારી ભાઈ આ તારી બુનના ઠીક છે કે ના? હા ભાઈ, અમદાવાદના ડોક્ટરોનો રિપોર્ટ તારા આયા કે ના આયા? હા, એ ની માતાએ ના પાડી કે રિપોર્ટ કરવાની જરૂર ના. રિપોર્ટ કરાવવાથી શું આવ્યું ભાઈ? હા અંશા એને હારું તો છે. હા, એ એનો છોકરો તો રાતના ઊંઘે છે કે હવે આ શાંતિ તો થઈ, પણ મોનતી કોણ કરશે? હા, મોનતાની જરૂર નહીં, મોનતી કોણ કરશે? અંશા કોણ કરશે બોલો? આ દરિયા વચ્ચે કાલ મોજું ઊભું રહે. સાચી વાત છે, પણ તમે ભાઈઓ ભાઈઓ રિક્ષા બેસીને આવી તો રહી મટી તો હતી. આલ્યો ને આલ્યો જગત મોન છે, તું નહીં જગત મોન છે પ્રેમજી. હા, હું કોઈને હરુપારી હાકર ખવડાવતી નહીં, જગત જોન છે મોલવી કે આલ્યો પ્રકાશ ખરું કે સૂર્ય ઉગે સોનો રહેતો નહીં. બુઆ બોડી હલાઈને ખમાન મજા કી ખમા થતી નહીં. મોલવીને પૂછો દુનિયાના જગતના ભુવા મોલવી લાયા, જાદુગર લાયા. શું ડાયરી ખોલો? હજી તો ડાયરી ખોલો વાર છે, આજ નહીં ખોલું, સભા વચ્ચે ખોલું. આજ મારો આનંદનો દાડો છે. એ મોલવીઓ, મારા જેવું કહેનારી કોઈ માતા નહીં મળી હોય. અને જગતમાં વેળાએ પૂછો આ મિસ્ત્રીને હેડતા આવે ને હેડતી બોલું, કના કોમથી આયા ને કના ઘેર બતાવું. હવે દરિયાનું મોજું છું કે ઓમ જાય એટલે ભરતી આવે ને વળતી આવે, ઠંડકનો વાયરો લઈને આવું. આવી માતા જો કલા જોજો. મૂકો મુકા તારો જોજો ઓણિયો. હા, હું માતા કીધું તું કે દુનિયામાં તો કદી બીજી તારીખ કોર્ટના પગથિયે ના ચડવા દઉં. જો ભગવાનના ઘરની ટિકિટ મળે અને જમણી વાંખ ફોડી નાખું અને જગતમાં એક વાંખ પોણી કરું તો એમ સમજે કે હું ચેહર માતા બોલી.
ખમ્મા માડી ખમ્મા.
મુકા તે દાડે તારા મુંબઈમાં બોલી હતી કલા, એ દાડે હું બોલી હતી તારું રાપર છે, કચ્છ રાપર છે, તારું નામ કલા નથી, તારું નામ કલા નથી.
હા માડી.
તું આશ્રમમાંથી મોટી થઈ, તારા ગોમની રવેચી માતા. મેં કચ્છ રાપર જોયું નથી આજ સુધી. મારા છોકરે કચ્છ રાપર જોયું હોય તે કચ્છ રાપર બતાવ્યું મને. કલા મુકા જેટલા શબ્દો બોલી એટલા પૂરા કર્યા, પણ તમે બોલ્યા એ બોભણો પૂરું નહીં થયું.
બોબડો મને ફૂલ આલ્યું હોત ને રાજી થઈને તો એ લઈ લ્યો કાળો. પણ બ્રાહ્મણો શું કીધું? હે ભીખાભાઈ જો જા કે ચમ શેટા ડરીને ગયા કે ચોકલેટે મારા નામનો કોક બાઈ પાડીથી ફોલાઈને ખાઈ ગયો. આ બોબણો કહું, પણ બોબડે હજી મારા પહાડ માજ્યું નહીં. ભીખા જે દાડે અડધી રાતે અટવણ તો મારા પહાડ માગો અને એ દાડે તારીખ ના પત્તું લખીને આવજો. તમને તો વાર લખતા આવડે ને, ગુલાબનું ફૂલ લખતા આવડે, હા ખિસ્સામાં ઘાલીને આવજો. આ દરવાજામાં આવે નહીં તો કદી ફૂલ ખિસ્સામાં નહીં નીકળી જાય. એ મનજો કે હું ચેહર માતા આવી.
ખમ્મા માડી ખમ્મા.
હે આવળીએ છે બાવળો, આજ વેળાએ આ ધરતી ઉપર જેને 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 ચીડી મકોડી મારી છે એનું પાપ હું માથે લીધું. અને જેને જેને મજૂરી કરી છે, જેને જેને આવણનો ધુવાડો લીધો છે, તપસ્યા કરી છે, હાથે ભવથી કૂડો રોગ નહીં આબાદુ, એની પેઢીએ દુઃખ નહીં આબાદુ. મોલવી એની પેઢીએ કદી નેનાપ નહીં આબાદુ. નેનપ એ નેનપ કને કહેવાય? કે જેનો નાનો બાળ હોય ને મા બાપ ભગવાનના ઘેર જો હોય પણ નેનપ નહીં આબાદુ, દુબળી દશા નહીં આબાદુ ભેમજી. પણ પોતાને ગોઠ વાળે કીધા કે મનથી તો થતું નથી. એ કેટલા ટાઈમથી તને ભાઈ દુઃખ હતું? શું કીધું? બે હજાર પચીસ આવી આઈ તો છે ત્રીજી વખત જ હોય મોલવી. આ ત્રીજી વખત હોય પગ મેલ્યો, એક મહિનામાં ત્રીજી વખત આવી. રિઝલ્ટ આલ્યું કે ના આલ્યું? મને રિઝલ્ટ આલતા દુઃખ દુઃખ વાળું લાવો, પૈસો વાળો ઢગલા જોવો છે તો મને નહીં મેળાવે. ગાડીઓ જુઓ, નોકરીઓ જુઓ, બંગલા જુઓ, પૈસાના ઢગલા એ મને નહીં આવડતું. એ તો તમારી કમાણી બેમજી. હા તમે હારી કમાણી કરશો તો હું અઠા હાલીને આવી દઈશ. બેમજી પૂછો હાલી. અને જે ખૂટે છે બેમજી આજથી મારો રોમ હાલશે, હું ચહેર આલ્યો, તમારો વીર હાલશે, તમારી જોગણી હાલશે. અને જેટલો અધૂરો દેવ તમને ખબર નહીં એ તમને ઊંઘમાં જગાડવા આવશે. હે આ વૈશાખ મહિનાની આ પોચમ તે મોડીને આઠમનો મારો તહેવાર ઉજવાય છે, કેટલો આનંદ હોય છે ભાઈ. એ મારું છે, મારું છે, મારું છે, વગદા જાવું છે, જાવું છે. કાળું રાત જાય તો દાડો ન જાય, દાડો જાય તો રાત ન જાય. આવા મારા ભક્તો જેને પેટ્રોલ બાળ્યું છે, જેને રાતના ઉજાગરા કર્યા છે એના ઉજાગરાનો આજના દાડાનો બદલો ભગવાનના ઘેર લખાવજો. પ્રભાત દેરાઈ હવા ત્રણ મહિના મનન જો કદી ઘેર હાલવા ના જવું તો મારું નામ ચેહર માતા. જેને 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 એ મજૂરી કરી એની મજૂરી જો કદી ના હાલવા જવું તો મારું નામ ચેહર માતા. એ આ પાવન ભૂમિ છે. એ કાળુ પ્રભાત, આ ઘર ધણી આ હવન કરે છે, યજ્ઞ કરે છે, એ એના ઘર બલ નહીં કરતો, પરમાર્થ બલ કરે છે. એ જેના પારણો અધૂરો હોય, એ એને વખો હોય કે મેવાડા બે હજાર સત્તર થી મોડીને આજ સુધી મેં માતાએ કીધું કે પરમાર્થ માટે મારું છોકરું યજ્ઞમાં નહીં બે, હજી સુધી ઘર ધણી યજ્ઞમાં બેઠો નથી. પરમાર્થ માટે ધુવાડો કરીએ છીએ અને આ ખર્ચો કરીએ છીએ. એ જેને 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 ફૂલની ભાગીદારી કરી છે બોલવી ખરું, જેને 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 જે શક્તિ છે એ કર્યું છે એનો પૂરું કરવા મારો રોમ આવશે અને ખૂટ તો હું પૂરું કરી આલવી. આવું માતા બોલું છું. આ પાવન ધરતી છે, આશીર્વાદની માતા છું. તે મારા આશીર્વાદ છે બધાને, ઘરધણીઓને આશીર્વાદ છે. એ આ પોચે ભાઈઓના પરિવારને આશીર્વાદ છે. આ પોચ ભાઈઓની આ આ બોયડીનો પ્રતાપ છે, એકનો નથી, એકનો છે નહીં. કાળું આ પોચ હાથે તાળી પાડી છે. તે આ પેઢીને એક દાડો બોલી હતી નરેશ કે દુનિયાના ખૂણે ખૂણે આ રોમજી લોનું ઘર જગતના ઇતિહાસમાં પ્રવીણ લખાયું અને જગત એક દાડો હોય આવશે. ખરું કઈ એ દાડો નરેશ પહોંચી હતી, ધૂળેટીનો દાડો હતો. એ દાડે માતા બોલી હતી પ્રકાશ કે જગતની વસ્તી આવશે, જગતમાં આ નોમ લખાયું, તમારી પેઢીનું ઉજળું નોમ લખાયું. એ હવે હંપી રહેજો. એ પાવળીઓ હારું હારું હારું. એ કળિયુગ છે, કોઈ વખત કોની ઓમ જતો રે, કોઈ ઓમ જતો રે, પણ હરખું મું રાખ્યું. કોઈને દુખી કરું નહીં, કોઈનું વધારાનું ઢોર છૂટી જાય તો બોધવા જોઈએ. એ પાવળીઓ, એ આજ તો સોમજી છે કે સોમાજી પ્રભા સોમાજી ચંપાને પૂછ્યું તું કે હું ચેહર માતા ચિત્રોડામાં જગાડવા બે બાયો થઈને જઈ. હા, તે આ વાત સાચી કે ખોટી? કે જગતમાં એક રબારણ જાય પ્રભાત, પણ બે રબારણો થઈ ચંપાના ભેંસોનો દેગડો ભરાવું કે ચંપાના ગાયોના ભેંસોનું દૂધ ચમ નહીં આવતું? પણ હું કહેવા જઈ ચંપા દેગડો ભરાવા મળ્યો. હા, દૂધણું આવ્યું કે ના આવ્યું? દૂધણું નવું આવ્યું કે ના આવ્યું? હમણો ભલે લીટર આવે ચમચી આવે, પણ દેગડું ભરાવાનું ચાલુ થયું કે હે તમારું એ બધાનું ભલો કર્યો. કોઈ ચંપા એકલા હાટું નહીં કહેતી છે. કાળો એક દાડો પારુને જગાડવા જાતી, પારુને એ પારુનો ભારો પડી જતો ને તો ભારો ઉપડાવા જાતી. કાળું સપનામાં નહીં, મોલવી સપનામાં નહીં, જાતો જાત બાઈના માથાથી ભારો પડી જાય, બાઈ પડી જાય એટલે ભારો ઉપડાવા જાતી. આવું હું વસંતી બંધાયેલી છું તે મોને નો રોમ. કદાચ કોક દાડી બબીને વળતો હશે તો બબીને ઉપડાવા જોઈએ, પણ ખૂબ શાંતિ રાખજો. હું માતા જેવી છું, હું કુંવાસીને જોડાણવા માંગતી ને, પણ શાંતિ રાખવાની. એ હાથે કરીને ના વળતો. બારો ઉપડાવો એટલું ઘણું, પણ હાથે કરીને મત વળજો. હા, કે હું માતા છું, પછી મનખાને ને માતાને મેળ નહીં આવે. કે પછી ભુવાન બોભણ ખોજે છો. એ ભીખાભાઈ, ભીખોભાઈ જાતા રાખે. ભીખાભાઈ શેઠા કેમ રહો? ત્યાં બાઈને બેહારીએ તે હવે ઉપાડે. આ બાઈના માથા હાથ મેલી ઊભી તો કરશો કે નહીં કરો? હા, એ નહીં તો માતાએ ફૂલ આલે, પણ તમે સો રૂપિયા તો મેલો કોઈ. હા, તમે સો મેલો લ્યા. હા, હે બાવળી, એ બાવળીઓ, આ હોનાના છે, પણ મારે બોભણના નહીં લેવા તો કહું છું કેટલું બધું હોય. એ બાવળીઓ કે મારે લેવા નથી, આ તો મેલ્યા હોનાના. એ પૈસે ખોટ નથી, પૈસે ભાઈ ખોટ છે, દુઃખ નથી, દુઃખ નતું ડૂબવું હર્યું. એ એક દાડો ઓમ ને એક દાડો ઓમ દીવો જાય, પણ એક દાડો ઓમ જતો રહે. એટલે તારે રોમે આલ્યું તું પણ ખોઈ નથી. શું કીધું? તને આલ્યું તો હતું, આલનારી એ તને આલ્યું તો હતું, પણ ખોઈ નથી. એ ના પણ આ દાડા આવશે એટલે તારું ગોમે રાજી, તારું પિયરિયો રાજી, અને આ ધરતી માતાના આ બોભણે રાજી. એ એ દાડે તારે બોભણને કોઈ આલવો તો આલજે, મારા માતાને કોઈ જોઈતું નહીં. બરોબર? હે હવ ના હારું. અંશા, વીરો, રાકેશ, ભીખા, એ દિલાશા, કે જેટલો મારો છે ને એ તો હું ટોયો, ખરું કે મારો છે એ તો હું ટોવાની જ છું. એ આશીર્વાદ તો ચોવીસ કલાક હાથી છે, પણ મારા ભાઈડા નથી હોય કે મારા ભુવા બે બે નહીં હોય. હા, તે મારા તો તમે ટવકો પાડો એટલે હું દુઃખ મટાડું કે નહીં મટાડતી? અંછા તમે ફોન કરો તો બે મિનિટમાં મટાડું કે નહીં મટાડું? કાળો જેવો ફોન આવ્યો નહીં કે પણ મટ્યું નહીં. જગતમાં ખાલી દોયડા બોલતી નહીં, ખાલી કોઈ બોલતી નહીં, પણ જેવો મોનવી ફોન જાય એટલે પણ ફટ લઈ દુઃખ બંધ થઈ ગયું. વળગાડ નહીં વળગ્યો, ભલે અંગ રોગ રહ્યો, અંગ અંગનો રોગ છો રહ્યો, મણકોનો રોગ છો રહ્યો. આ ભાઈને એક દાડો પાટણ મોકલતા હતા ડોક્ટરો કે પાટણ પાટણ જઈને ઓપરેશન કરવું પડશે. હીરો કરાયો, આજ તો અગિયાર બાર વર્ષ.
ના કરાય.
એ એવી માતા છું. એ વીરો ચોવીસ કલાક સદાય તમારા મારા આશીર્વાદ તો છે જ, પણ ઘરમાં ખૂબ શાંતિ રાખજો, કાળ ક્રોધ મત કરજો. તમારી બહુની બોયડીએ જાજો, કાલ બે જણી જઈને ચોખા નોખતા આવજો, તમારે બને તો થાળી કરી આવજો. હવન બેઠી છો તે તમારો હવન લેખે લેવરા. શું કીધું? એ બાયો હારું થશે. આ શેજરપુરાથી બાઈ મિસ્ત્રીની બાઈ બેઠી છે, ચિંતા કરતી ને ચિંતા ના કરતી જાગૃતિ. એ દુનિયાના દુનિયામાં એ જગતમાં હું ફેવરું અને જગતમાં કમાઈ ના લઉં. એ તારા છોકરા દીકરા નરેશ, એક દાડો આ જાગૃતિને હું આવતો હતો, આ તો દીકરો થોડે કણાનો થઈને ઉભો રહ્યો. કલા એ કલા એક દાડો તારો કચ્છ રાપર તો બતાય
હા માં, હુકમ કરો ત્યારે જવાય.
નરેશ, કચ્છ રાપર એક દાડો તો બતાય.
માતાનો હુકમ થાય ત્યારે જવાય.
મુકેશ નો હુકમ
પેલા માં, પછી બીજા બધા.
હવે તો મુકેશ નો હુકમ ની વાત કરતો કનો માતાજી નો હુકમ આવતા આવતા તમારો હુકમ ના આવે
માતાનું હુકમ થાય, માતાનું હુકમ થાય. એ તો ઉપર વાળાની છે, નસીબ પાસે થાય.
તો તું શું જઈ
માતાને ખબર,
પછી તારે જો જવાનું માતાને ખબર.
માતાને ખબર.
નરેશ હે હાવનો હારો થશે, ભલું થશે. એ ઓબેથાના બ્રાહ્મણો, આ તમે મને વસી ગયા છો એટલે બોલાવું, મારો ને તમારો દૂર એક થયો એટલે બોલાવું વારે વાર. એ તમારો ખૂબ ભરેલું રહેશે.
ભીખાભાઈ શું ભીખાભાઈ રમત મત રમો. ઉવ્વ. રમત રમતા રમતા કોક દાડી રાઉન્ડમાં ના આવો. હે બ્રાહ્મણને જો આ જે છે ને જોશી, આ શાસ્ત્રીજીને ખબર પડી કે રમત છે નહીં. એ એ તો એ તો પાંડવો રમ્યા હતા ભીખાભાઈ, એ તો પાંડવો રમ્યા હતા, તમારું હજુ નહીં રમવાનું. એ સારું થશે ભીખાભાઈ. એ આ ભણોને રાજી કરજો, આ ચકલોને ઘરધણીઓ, આ ચકલો પંખેડાના દોણા નોખજો. આવું મારું શહેરનું કેવું આજના.